જય માતાજી મિત્રો, આપણે દૂધ લેવા જતા ઘરે, એટલે ભેંસ દોઈને અત્યારે દૂધ લઈને આવ્યો જ છું. અને ભાઈ આપણે પહોંચી જાય લોકેશન ઉપર. એટલે આપણે આજ બનાવવાનો છે ગાજરનો હલવો. એટલે ભાઈએ તો એક થઈ છે, આપણે દૂધ લઈને જઈએ એટલે હલવો બનાવવાનું ચાલુ કરી દઈએ. ચલો મારા હંગાત અત્યારે.
છેલ્લા આવ્યું
આ તૈયાર ઈચ્છા પેલા તો શિખર ચોય કે દૂધ લેવા જ્યાં હી હાહરી જ્યાં ગુઠેઠ.
જતા રહો એવા આવ્યું જો જોઈએ મને તો યાર હું ડોશી મજાક મૂકે ને કે હાલ નહીં દોવી, જો તમારે હાહુ દોરિયાલ છે તો પહોંચી જો એવા છે બહાર કે લાય ભાઈ અમાર આમ હોવે આ ઓયથી 2 કિલોમીટર છે ઈવન હારી તો ચોકડા વધારે છે આપણા બાજુલા ગામમાં.
એ 50 રૂપિયાના દૂધ માટે હાહરી જાય 500 રૂપિયા ખરા એવું તેમાં એને ડોસી તાણ હોય રહેતી જ નહીં.
તમે જ ન તાન
ઈમો ને ઈમો જ તાણે રહ્યા, કશું કરશી નહીં.
તમે તો બાપા ડુબળા પડે છે છેલ્લા હા જો કી એ જો હા આ ચિયા ભાઈ આયા ખબર
ડુબળા જ કોઈ પડ્યા નહીં. ચોય કઈ જ્યાં તાલે
ભેંસ દોવા. હા હા, હરી દવાઈ લે.
ચોય કઈ હાહરી ઠેઠ તો આટલી બધી વાર હની થાય તાણ.
ભેંસ દોવા નથી એટલે એમાં ભાઈ ભેંસ કુદામ કૂદ કરતી હતી.
આ શેણાઈ જવા આવ્યું તમે હજી સુધી આયા નહીં, એના કદી પૈસેથી લાવી દીધું હોય તો આટલી ઘણા તમે લાઈન તૈયાર કરી દીધું હોય.
100 રૂપિયા ખર્ચાઈ લે
હા તો હવે બેહવું નહીં તમારે.
તાન.
જો પેલા કંઈ કઢાઈ બઢાઈ તૈયારી કરો, ચીબી ઊનું કરવા મેલ દો અને લાકડા બાકડા લાવીને બધી તૈયારી કરો.
બધું નીકળ પડ્યું એમ તો.
અમે આ શેણીના આવીએ હેડો.
હા રડો.
નહીં ત્યાં જીમ બી છે એટલે
આમ ગાજરનો હલવો બનાવવા
વાહ,
જીમો બનાવવાનો એમ ને.
તાણ
સારું સારું
એટલે બેહી ચમ રહ્યા હો?
તાણી હાવ
પટી ગયું તમારે તો અમે પોણી જ ગાઢ દો હેડો.
બેહવા ના દો એમ ને.
તાણ એટલું ઉતાવળ ના થાય.
સારું સારું
બેઠા થોડા દાડા વળવાના છે.
કશું વળવાના નહીં પણ આ તો હવે રહેવાનું. એ જો આ લોહીની પિચકારી ઉડી આ તો મારા પેટમાં.
એ તો ગાજરનું પાણી નીકળે લે તાણ.
હા વળગો લોહીની પિચકારી ઉડી હું
તમારી બુદ્ધિ હ
જબર.
હોત તો આવું ના બોલો તાણ.
આ તો યાર બે ઘડી મજા કરે ના કહેવું પડે ને.
બરોબર પાણી નેચવજો પાહા રહી ના જાય.
આ તો આ પીવા રાખો ને લોહી બને
ના માર તો લોહી સ ઘણું.
તો આપણે ગબાજીને આલવું.
હવે ઈયન ચાલે આમ તો ઈયન લોહી નહીં.
એ આપણા ચિયા ભાઈ ખબર કાળુભાઈ શું કેવું?
કાલું કાલું ભાઈ
હા કાળુભાઈ, કાળુભાઈ બોલાવો ટોકો પાડજો આમાં ઘડી ગઈ.
આપણે કાળો ભાઈ કહેવાના હો નીચે ભરતા.
તો પણ દૂધે ના લાવી કે.
અને એમાં ડોશીને ખાવા પડે તો લ્યો.
એ તો ઘેરથી બોલી કરીને આયા શી કે હું લાવું ગાજરનો હલવો, નક્કી આમ દૂધ મળે ના ને પાહું એને.
હા, પણ ભાઈ એમાં ડોશી પાસે આમ તો ગજા છે એટલે પછી બોલે લ્યો
બળતણ આખા મહેલામાં પેલું કરે, કોકડા કાઢતી હોય.
એમ નહીં, લ્યો લ્યો કે ભાઈ ભાઈનું ખેંચતા હતા, લ્યો આ તમારા ભાઈ ચું બોલી છે તમને. હું કેવું
બળતણ છે લે અહીંયા ડોશી, બળતણ કહેવાય ને.
બર્તન તો સી હો, વાત સાચી.
તાણ હડો આ શેણવાનું તો પટી ગયું હવે.
એક પડી તું શેડી જાશું
હવ
એને ગાલ દો હડતા. આ જો આવો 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 લાગડો કાઢો જલ્દી હડો ફટાફટ, કારણ કે ભૂખાઈ લાગી છે ને.
બુધાલાલ, હા બુધાલાલ, એટલે જી ગરમ થઈ ગયું, હડો કે.
શું કરો લે? હા લે હેટકો ડોહા ડોહા જલ્દી.
અરે જી ગરમ કરી એટલે હેડો બળી જા હમણાં
લે આ લેવા તમે રહેતા નહીં આવતા રહો.
લે આ ઠોકા ટોકા પડે એટલે મૂકો હું થયું આમ.
ઈ કોઈ તમારે તમે હોય હું હાથ ઘાલ દેવાના હોય.
અરે આવા અરે અમે બળી ગયો તો યાર.
લો
અરે આ ઢોળો નહીં ભાઈ, તમે ઊભા બા હું ઢૂંઢા જેવી ઊભા રહ્યા હો.
તો.
આ પેલું રમ ભમ પડ્યું ને
નાખજો થોડું ગરમ થઈ ગયું.
હા
અલ્યા ઈ વાતો કર્યા વગર નાખો.
એટલે ઉભા રાખો, આમ કાઢવા દો કે આવું બેટ નહીં યાર.
એ તમારે મોટો હું
એટલે
એટલે તમારે તો લપ્પા હોય નાખો જ પેલું.
ઉભો રહેજો, ઉભા રહો. એટલે એટલો હલાતો હતો
અલ્યા નહીં, આ તો કોઈ વંકાર થતો.
એટલે યાર ઉભા રહેજો, તમને ખોંચી વાત ક્યાં નહીં.
મને બેન તો બેસી જાઉં.
ઉભો તો આ ડોહામાં કોઈ આવડા ને બક બક કરે. જો આપણે હવે આ પેલું બધું રમ ભમ પડ્યું ને એ બધું વાળે કરી દો, આ થાળીઓ બાળીઓ ધોઈ દો અને પથારી વ્યવસ્થિત કરી દો, એટલે અમે આ બની જાય ને એટલે ખાવા ભેગા થઈ ગયું ડાયરેક્ટ.
સાચી વાત છે. હા સારું લાવ,
આ તો હોક પડી કોઈ જરૂર પડે તો જો.
સારું. હા કોઈ લાબુ તો બાદ દીધું.
હા, આ ડોશીમાં ડોશીમાં ના રહ્યા હતા પાછા. લાવડો કાપુ બાપુ લાવડો. હા હા બળી જ નહીં પાણી.
બુધાલા પાણી તો બળી ગયું, હવે દૂધ મંગાઈ દો હડો.
હા
અને હંગાત હંગાત ખોડે મંગાઈ દો એટલે એને પાછું આબુ ના પડે.
બળી ગયું. એ કાળો, એ કાળો મેદાન.
અલ્યા ગબાજી કોક લ્યા, ગબાજી કો
હા તો ગવાજી પેલું દૂધ અને ખોટ લેતા આવો તો મેળો, નકર તમને તો પાછા તમારા ડોશી વાપરીએ તો પાછા હા અમારા ઘેરથી આમ કીધું, અમારા ડોહાનું આમ કીધું. શું કેવું?
કાળું કીધું, કાળું કીધું.
કાળું એ કાળું કેવું નામ પાડ્યું તો?
હા હવે તો ડોશી બરાબર લેવલ નહીં આવ્યો.
હા ડોશી જેવી હે કાળી કાળી કાળું કાળું.
અરે કાળું ને પેલી કાળી. હવ હવે પા કે ચકીન ચકો
આ જબર નામ પાડ્યું એટલે
દાણ.
ભાઈ તો બે હાલો હટાઈએ કરી.
લે બુધાલાલ, ના બુધાલાલ, એક વાત કહી તમને.
હા હા, બોલો બોલો.
આ કાળો બાળો છે ને, એ કામ બંધ કરી દીધું.
હા, થોડું કાળું બાળું
ઓ મને
તમે જો ઓફિસ જ્યાં છો.
મારા કોણ વાય જતા.
હા,
તો તમારાથી ત્યાં ચીવ અમે લાઈટો પડે તાણ.
અલા માર તો ઠીક છે, પણ ડોશી તમારે અહીં ઘેર ઝઘડો કરશે ને વિડીયો જોવો પાછી મારા ઝઘડો કરશે, તમારા ડોશી નહીં બચાવે.
તે
તમે કહો કે કાળું કાળું નહીં કહેવાનું, તો તમારા ડોશી કી ધોળી હતા?
શી ખબર
અલા હોક ધોળી ગધેડી જ રહી, પણ કાળી ગધેડી રહી.
હું ધોળી ગધાડી એમ ચોથી.
હા, તો એમ જ કહો, કાળી ગધેડી કહો, કાળી.
અરે કાળી ગધેડી ચાલ, એ ભૂલી ગયો તમારા તમારા મું તો ઝઘડો કરશે એવો તમારા ડોશી નહીં એનો હંગરે તમને.
હા, લ્યો આઈ ગયા. એ તો અમાર ડોશી તો કમ છે.
એ તમારા ડોશી તો રોજ તારી આવે.
અરે કશું ખાલી આવજો ઘેર ધક્કો કરવા.
પૂછજો તમે, પૂછજો પહેલા જઈને
હું કેવું ડોહા? એ તો અમે બે ડોહા ને અમા બે ડોશીઓ. તમારા ડોશીઓ તો ગોણ કાઢી નાખ્યો કાઢીને. હું કેવું લે?
તો એ કાળી મોકલું તમારા ઘેર હોત ના જુઓ.
આ મેં પા કઈ ના દેતા કે અમે તો આવી વાતો કરી.
હો કે એવું આ વિડીયો હું હતા જોવી જ છે દરરોજ એવું કર્યું.
એ તમે ના સમજો તાન.
સમજી, અમે બે સમજી ગયા. તમે આવી આવી જેણી જેણી વાતો બહેરંગ કહો તો પછી શું કેવું તમને? મને ખોટું કેવરાવો.
અલ્યા તમે શું કેવું મારે આટલી આટલી વાત કરી તમારે
શું કેવું કહો?
ગુલામ સી લે, બીજું કોઈ નહીં. હવે સીધી ભાષામાં એટલામાં રાખો કે
એક કહું, આ વાત નથી મળી તમારા ડોસ્ટે બાંધીને મળી મન.
ચાલો ચોથી સની સની
આ કાર્ય ધોયો કહેવાનું.
તો પછી તો સહી સતા ને મો તો
એ તમારું કોઈ ભોડાકુટ કરે જ મજા નહીં મારે. જવા દેજો, નહીં બેવું ધોરું ભાઈ.
ના ના, બેહો કાળું
બે બે વાવ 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 પાછા આવો.
કાળું અ કાળું
ના દૂધ નહીં લડવાનું
એવા જથું કે નાહી તો હતા.
તો તમે
લાવ બુધાલાલ, હેડજો હવે, રેડજો હવે. કમ્પ્લીટ જી છૂટું પડ્યું જ છે.
ઉભા ઉભા પડ્યું ને, ઉભા રહો.
હા હા, તમે શાંતિ શાંતિ રેડો, કોઈ દાધવાન નહીં.
ના, આમ તો મારો વિચાર એવો હતો કે આ દૂધ ઈવાન હાથે વેળા ચોક દૂધે કાળું પડી જતું તો હાલો ખાડો થઈ જાય લાલમય.
હા, ના રે,
શું કેવું?
હા,
એ કાળી મેસેજ નોશું મેં
હા, કાળી તાજું દોઈ આલ્યો એ તો બધે
હવે રેડ દો. તો અમે જીવ બાળીને જ આલ્યું હોય ને એને દૂધે થોડું જ.
ઉભા હારું કીધું ના
હું ધોળો કર્યો
તો
એ તમે ધોળો ચોલ્લો કરશો ને તો એ અંધારા મેં દેખાતા નહીં, અજવાળા મેં.
બત્તી મારી પડશે બત્તી. બોલો એટલે દૂધ તો હું વધારે લઈ દીધું તાન
નહીં વધારે. અલ્યા આને તો મને જીવ હારો નહીં.
ઓછું લાયા હોવ.
હારો લે જીવ.
ઓ તો હું કા તમ બળતરા કરવા તાર
આ તો મુકો થોડો ઘેર લઈ જવા થાય કે
થોડા લાકડા લાવો પેલા પાછા જેવા.
શું કરવું?
થોડો ઘેર લઈ જાઉં કે.
હા
અરે બે બગલ કૂતરું હતું કે તે કોઈ લેતું હતું.
હા, બે બગલ કૂતરું હતું પણ કાળી વાત જોઈ લીધી.
બે બે પગારું કૂતરું,
કાળી વાટ જોઈ રહી છે.
હા
આજે બે પગાડું એ ડોશી એટલે,
બે પગારું કૂતરું.
હા, સમજી ગયા.
અને એ ડોશીને જ કૂતરી ગઈ.
હે બુધાલાલ, તમારે તમે કશું કહેતી જ નહીં.
હા. લે ડોશીને હું ડોશી હું કે?
હા.
હું કે?
અમારે બહેરો વાતો કરે ને, એટલે બહેરો તો ડોશી અમારી.
હા, હું વાતો કરે?
કે અમારે બુધાલાલ આમ કહેતા હતા ને તેમ કહેતા હતા ને.
કહેતા હતા.
હા.
કોમ કરતા તો નહીં ને?
કહેતા હતા લે બધું એ.
હા તો.
અમારે ના કહેવા તમને આવું આવું.
હા, એમાં વાતો નો વાતો આમ ડોહા તો હલાલા શું કરે, આ દુઃખ તો બળી જ ગયું હ.
લાવ પેલી ખોલ લાવ.
આ ડબ્બો ખોલજો ખોટનો, જે તો કાળી ના પડી જાય.
લ્યો.
શું કેવું નક આખો આ.
લાવો લેવો એક.
કાળી પાડું કે લે.
સમસો હાથમાં આલો, ભય પડશે તો રેત વાળું થા.
એ સમસા જેવા શું પડે?
હે હે, આ વાળી જોડીને આવ્યો તમારા ઉપર આવી બોલતા રહેજો ને કે પછી સડી જાઉં બરાબર આવે.
હા. ઘોડો ઘોડો.
પછી એક તો આ ડોશીને ડાયાબિટીસ છે પછી.
તો ડોશી માટે થોડો બનાવ્યો હે.
કોઈ ડાયાબિટીસ નહીં અમાર તો.
અહીં હાલ તો ચોખ્ખું બોલ્યા કે થોડું લઈ જવાનું છે બે પગાડી માટે. એટલે દેતા બેતા ફૂંક મારો કે.
ચાલુ જ છે દેતવા તો કઈ નહીં.
સારું છે.
તો
આ દોઢું તાચી તાચી આમ મોય મોય આમ નજર રાખો.
એટલે આપણને ધૂણો આવે તમારી તો.
એ દોઢું નહીં તાકતા, એને હાહુ વાલી છે.
હા. ચમ?
ધોણો જાય મકા.
મન તો કોઈ વાલી નહીં.
ચમ અમાર મકા બે નહીં આવતો? અમને તો ખબર હોય ગતિ.
ચોકન
મોહણી.
હજુ ગયા. હા.
એટલે ન કહેવાય લે, કોઈક દાડ જો વાપરી જાય ને તો ખોટું પડી જાય.
હા.
એટલે એવું ના કહેવાય, મોણે એમ જાય.
ના હવે ભાઈ, હા હું તો આપણે વાલી યાર, આપણે મોહન એમ ના જવા દે હો.
તો પછી તમે બોલે, હું તો એમ ખાલી આમ જ કરી હતું.
લ્યો હલાવજો, લ્યો હલાવજો, એ બખાડો કર કર કરશું.
જો આ જો.
લો ઇલાયચીનો પાવડર નાખી દઈએ મેં.
નખો.
આ હું નાખ્યું ઇલાયચી પાવડર?
હમ.
બસ માપનો રાખો, આખો સ્વાદ બગાડી દેવાનો તો.
લાવો ઉધાર બળી ગયું પાણી બધું.
હા હો, નાખું નાખી દો ને.
ઉભા રહો, આ કાજુ બદામ ને નાખી દઈએ.
એ માપનું જ રાખજો.
હા,
બસ બસ.
બસ એટલું ચાલશે.
હો હો, હાલો આ લેટો બંધ ખોય આપણો.
અમે જ નહીં ખાતા એવું બધું,
લ્યો
ખોકે લઈ જાઓ તમે કાંઈ માટે.
અમે જ નહીં ખાતા. મૂકો તમે જાઓ.
લો લઈ જાઓ તમારે કાળી માટે. લ્યો
કાઢી
હવે બીજા કરી દો.
કદી ભાડ્યું તમે જ નહીં ખવડાવ્યું હોય. જોડો લઈ લેજો, હટજો, જોડો લઈ લેજો એને બખાડો.
ઘણું ખવડાવ્યું, આ તો કોઈ નહીં, તમે ખાધું એ.
તમે તાર બેહો, વાંધો નહીં, કશું કામ નહીં તમારું.
ના રે, લે અમે નહીં આવો તમારા અંદર. બેહો બેહો તમે.
ઉભા રહો લે, આ તમે હાલો લે.
હું આલું?
કાળુભાઈ આલો, જે નામ કાળુભાઈ આલો.
ઓ તારી જોકા ધોળું કરી જાય લે.
લાવો હેડો.
ગણપતિ
હવે મુહૂર્ત જોવો હોય નાખો કે.
લાવ સમજી ચાલો ને.
લા થાળી મકાન નાખો.
બસ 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 બસ.
જો મિત્રો, આજે આપણે બનાવ્યો ગાજરનો હલવો. એટલે હલવો તો એક નંબર બન્યો હો, પાર થોડો ગરમ હોય એટલે મોઢામાં બળે, પણ થોડો ઠંડો થાય એટલે ખાવાની એક નંબર મજા આવશે.
મિત્રો, આ ગાજરનો હલવો એકદમ સુપર બન્યો હે. અમારા કાળુભાઈ ઘેરે લઈ જાય અને ઠરશી એટલે ખાહી, એટલે વસ્તુ એક નંબર બની.
મિત્રો, હલવો તો બહુ મસ્ત બન્યો હો. ને મેં હવે કીધું રમતુજી ઘેર લઈ જવાનું, એ તો હું લઈ જ જવાનો ડોશી માટે, ભલે લીસે બરતા એને ડોશી તો નહીં મંગાવી, મારી ડોશી જ મંગાવવાનું.
સુપર.